ને નની અજે પા જન ને જદી અજે પા ધના ભાઈ કાન દવાનું હોય.
હેલો કાકા, હેજો જલ્દી અમે.
આ ભૂત છે તો આપણે દરરોજ જઈએ પેલી પર બીવાના તો આ તો બીવાવું જ નહીં.
અમે જવું ભાઈ તો છે આ નાથા ચા તમે હું વાત કર્યો હો, મને તો એવું આવું આવતું હતું.
વાદી ને અમાર વાત ના પાલ, હલકું બોલ કે તોતલા માર વાત પાજી માર ધી બચકા એટલે કોઈ
અરે કાકા, તમને ખબર નહીં પડતી હું એવું બોલું છું.
બોલતો નહીં, મને ખબર તો ધીક મારે વાત પાડી. તે પછી આજ કે કેવો શેડું લાગ્યું, કોલ પાતો શેડું લાગ્યું તાન શી
ઓ ખબર એ પડતી નહીં. એ કાકા, તમારે ધૂધું નાખી જાય હું કયો કે સમજો હું આ ઉતાવળમાં
અજે તારી
આ જલાભાઈ, આ જલાભાઈ ઉઠા, જલાભાઈ ઉઠા.
ઉતાવળમાં તમે ભાઈ. એ જયા ભાઈ, એ જયા કાકા,
આ બોલો.
અલ્યા
અલ્યા,
હેલો છો.
ખુશી એડવાન્સ 12 વાગે હેડો કે હેડો જલ્દી.
12 વાગ્યા.
આ તું હરખું કરી દીધું હોય ને, આ પેટી ટપ્પુ લીધું આજુ
અલ્યા, જો હરખું તો એ બોલો તમે. હા, અંદર. હા, બધું
ના હું પાલું
હે બદલે આપા લે.
માથા કર લોડો.
હેડો.
અરે ઓય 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 ઓય, સીધા ઓમ ના, ઓમ ના, ઓમ ના, ઓય.
આ શેપલ ને એ બી નીકળી ગઈ હતો.
આ વાર આપણું વાયર છે.
અલ્યા યાદો હતી
અરે કાકા, મને વચ્ચે નાખો કે.
પેલી તલવાર તો દીધી નહીં, પેલી પર તલવાર લીધી હતી ને આગળ યાદ મને તો યાદ આવતું નહીં.
અરે કાકા, તમે તારી વાત ના જાઓ, મને બીક નાખો, મને બત્તી નાખો, તમે મને જોઈ આવો તમે. આ બે ભાઈ ખબર આવે કહેતા ને ને કાકા,
તલવાર લીધી નહીં.
હા
આ તો તમારે સંપલ સમગોલ.
ઓ તવા ને આ તો તમાકુ
હા, બધું વીંટી
અને આ તો
તો
લાવતા રહ્યા હતા.
એવા પતિ ભાઈ, મને એવું આવું આવતું હતું.
મીચી નાતા રહેતા. ત્યાં તો ફાટકુન તો ફાટકુન ચપ્પલ લેવા તું લીવ. હું એકલો મદદ તો મદદ ખાલી કર બોલે તો
અલ્યા, પણ એવું ભૂત આવ્યું હતું, લેબરા વાળું, લેબરા વાળું ભૂત આવ્યું હતું. તે એવું હતું ને તે ખતરનાક મારું હારું ભૂત હતું લેબરા વાળું, તો તમને ખબર નહીં થાય.
તન
અહીંયા મારા કાકો તો કેવા થાય ખબર હે?
અને એક તો કરવાનું હું
આ ભૂતના હાથમાં પકડી તો એને નાઈ ગયો છે એ આમ.
બાટલી પુલી નાખ્યા આવું પેલા ગોમ તલામ. તન ખબર નહીં તું તન
આપણને ભૂત આજ તો શાદવા જવાનું. હા, નીકળ તો શાદવા જવાનું.
તન બાલ
હવે ઉતાવળ કરો. બીજો ફોન લાવ્યો.
ફોન તો નહીં લાયા હાલું.
અલ્યા તાન
અલ્યા, મારે તો ચાર્જિંગ નતું ને કાકા, તો હું ઘેર મેચી ના આવ્યો.
પેલી પર તમે ચપ્પલ બેચો તન
હરજો તાન ચાલશે.
પેલી પર ચપ્પલ મીચી ના તો ફોન મીચી જાય તો 10,000 નો ફોન તમે તો કોઈ લોન માલો તો
ઉતાવળ હાડો, ઉતાવળ હાડો કી ઉતાવળ હાડજો, ભૂત આવતા રહ્યા છે આપણે.
તાન છું
એટલે તું પાથરી બીવાય, તું વચ્ચી રહ્યા પડો.
તન આ પેલા વાળા આ બાવાલિયા વાલા વાલા દીએ આપલે હો.
એ મને બે આ
અને બચને તું યાદવા લઈ લે લેજે તું.
અરે કાકા,
હા, આટલો હોય તો આવો.
હા, આટલા બે હતો તન
આટલો આટલો. ભત્રીજા હોય આવતા. ભત્રીજા, તું યાત્રા લેતા
નહીં કાકા, મને તો બીક ના જો.
હેડજો બીજી હેડ.
તમે આટલો લઈને આવો, હું લાવું બાવું કરું એટલા લડો.
હેલો કાકા.
મોટું કરજો પાછા.
હાલો
લે હવે હારે યા ભાઈ,
હાલો.
લે હવે હારે યા ભાઈ. તો આ લાકડી લઈને ઉપર મોય યાર.
આ પેલા બે યાદ લેવા કેટલો રે હાલા બે બે બીવા મારા ભત્રીજા પેલા કોઈ કલી નહીં. હા, આ ચપ્પલ બાઈન ગાધો તી.
લે અરે ભત્રીજા, લે તું જલ, હું વેન લઉં યાત્રા.
કાકા, હું મને બીક લાગે ને હું બે.
હા, બે કોણ હું યાત્રા લે.
હા, મને તો મારા કાકો પા બોલશે, મને કોક થઈ જાય ને તો મને તો મારી.
અવાજ આવતો હોય. અલે હું મૂસું તો ખરો, તાર કાકો હું બોલી?
ઓ
આ યાત્રા વેન લી.
કાકા, તમારે ધોતી જો આ પાવ આ ભરવાનું.
અલે
મને બીક લાગે, ભૂતે જ નહીં પીરાયું.
ના ના, લે ગોડા.
ભાઈ, મને તો બીક લાગે કાકા.
અરે યાત્રા જો, લઈ લીધો હળો આપડે આટલા.
હા, દો
હેડ હવે વેન તું પોર રાખીને ગયા.
આવું આ કાકા. અરે કેટલા
લે હેડજો, એ ચપ્પલ બેન હેડજો, પા કાઢવાની મળી.
અરે લાયા લાયા. લે ઓલે લે ઓલે લે.
હું લેબુ કાપુ, હડો.
તું અંદર અંદર ભત્રીજા.
હા, હડો, તને હળગાવું.
હરગાવો હરગાવો. ચતુર્ભા કાગર એટલે આયા નહીં, આપણે શું કરશું હવે?
હળગીએ તન તમાર જેવો નહીં કોઈ બિલકુલ.
બરાબર. હારો લાવ, થોડો લાવો.
ના ના, રેવા દે, રેવા દે, વધારે આળું પડશે પછી.
હરગવા દો
અંદર બેસજે, બાય નક્કી થાપી નાખી દે.
હો, એટલે અંદર બેજે ભત્રીજા.
આ મને તો બીક લાગે.
એટલે ના બીવાનું હોય, તારા કાકો એરા મોટા અંગારી.
હડો, તને લેબુ બેબુ કાપુ. ઓમ સ્વાન વિભ્રાંત ભૂતનાથ હાજર હો.
હા, હો જાઓ જાઓ.
હા હો,
હા જાઓ.
ભત્રીજા, તને કોઈ તારા મું હતું. ભૂતનાથ હાજીર હો.
હા સતુરભા, આપણા પાટણના બાય ના દો. હા સતુરભા, બાય ના દો, બાય ના દો.
આવી તો ભૂતાય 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 ભૂતાય.
હા હા,
લાવો ખાવાનું,
ઉભો દે.
રોટી દે દો. લે આ ભૂતાવ્યા.
હા, આયો આયો આયો.
પેલું પડ્યું, પેલું પડ્યું.
બતાય બતાયો. હો, આયો તું જો.
ઓ ચલો તો આયો.
હા હા, રોટલો કહો.
આયો ચૂપ લે.
આ રોટલો રોટલો લે, રોટલો લે તું.
એટલી આવે.
આ ચતુરભા, આ તમારો છોકરો ભય પડ્યો તું.
આ મારા ભત્રીજા બહુ ખરું. તો આયો પીવાતા જ નહીં દાદાજી.
એ બાઈ ના દો, એ તો ભૂત તો બધા રમે તો ચડે. જુઓ ખાલી તું જો, તું પેલું બાબીજી રમવા દો, પેલું બાબીજી રમવા માંડ્યા, પેલું બાબીજી રમવા માંડ્યા, બાબીજી રમવા માંડ્યું, ગોડું થઈ ગયું યાર. અરે હા હા,
ખાવાનું પટી ગયું દાદાજી.
નાવો હો.
હઈ હઈ, આવી આપણે મર્યા. આજે બધું પટી ગયું.
એકી કરવા આવી તો કણ જવું કરો.
અલ્યા તારી
બહુ મોટો પડકો છે.
અલ્યા,
લે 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 લે.
લે લે, આ ચતુરભા જુઓ તમારા ભત્રીજા. આ ભત્રીજા કોરોના લે, પેલા તમે બરશો, લે તમે બરશો ચતુરભા.
અલે આ પટી ગયું ખાવાનું એ આટલું તો યા તમે ના
ઓ ઓ ભળો ભળો, મને તૈયાર થઈ જાજો એકદમનું. અલે આ બુટે ઈના બાઈન પર પણ.
નહીં લેવા, હવારે લેવા આવજો.
લે ઉભો થા, ઉભો થા ભત્રીજા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
નથી ઉભો કરો. હું જોઉં નાખું ને બધા લેવા જાય તો ગભા કરો મને.
વચ્ચે ઉભો રે. મારો હાકો ગભા નહીં, ગભા હું કરું, તમે ટોકન નો ઘર રાખો. લ્યો, આ લાકડી એકલી ગભા કરું. આ લેટ ભત્રીજા.
એ પેલું
લે દોરો, લે ચતુરભા, લે.
এইবারে তোকে খাবো। অনেক দিন।